નમસ્કાર. થોડા દિવસ અગાઉ એક સિક્રેટ મોનોપોલી બિઝનેસ આઈડિયા માટે એક ગ્રુપની અંદર માહિતી આપેલ હતી કે કોઈ પણ વ્યક્તિને પોતાનો સિક્રેટ મોનોપોલી બિઝનેસ કરવો છે તો શું થઈ શકે. અને ઘણા બધા મિત્રોના ફોન પણ આવ્યા, રૂબરૂ એમને સમજાવ્યું પણ છે, ઘણા બધા મિત્રો સાથે જોડાયા પણ છે. તો આજે સિક્રેટ મોનોપોલી બિઝનેસ શું છે એને આપણે પ્રેક્ટિકલના માધ્યમથી શીખવા પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, દરેક ઘરની અંદર ફૂલ ઝાડના જે કુંડા હોય છે, તો કુંડામાં દરરોજ પાણી રેડવું પડે અને પાણીની મર્યાદા યોગ્ય આપણને ખબર ના હોવાને કારણે ફૂલ છોડ વધારે પાણીથી કરમાઈ જાય, સુકાઈ જાય, કોવાઈ જાય અને આવા ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. તો મિત્રો, એના માટે અમે એક 100% નેચરલ એક એવી પ્રોડક્ટ ડેવલપ કરી છે કે જેમાં કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યો નથી અને એ પ્રોડક્ટ ફક્ત આપણા કુંડાની અંદર માત્ર એક આવું 100 ગ્રામનું પેકેટ એ માટીની અંદર મિક્સ કરી દેવામાં આવે તો એ પાણીને સંગ્રહવાનું કામ કરે છે. જેથી આજે તમે 1 લીટર પાણી કે 500 ml પાણી કે 1.5 લીટર પાણી કુંડાની સાઇઝ મુજબ, જરૂરિયાત મુજબ જો એની અંદર રેડ્યું છે તો એ પાણીને દરરોજ રેડવાની જરૂર પડતી નથી. અને એ લગભગ આ એક પેકેટની અંદર મિક્સ કર્યા પછી આ સાઇઝના મોટા કુંડાની અંદર તો એ લગભગ 1 મહિના સુધી પાણીનો ભેજ અંદર એ જાળવી રાખે છે. માટે પાણીની પણ બચત થાય છે, મહેનત પણ ઓછી વપરાય છે અને સાથે સાથે પર્યાવરણની બચત પણ કરી શકીએ અને આપણું ફૂલ છોડ ને એને જોઈતો પ્રમાણમાં પાણીનો ભેજ મળી રહેતો હોવાને કારણે એ બગડતો પણ નથી, કોવાતો પણ નથી અને એનો ગ્રોથ જોઈએ તેના કરતાં ખૂબ સારો થતો આપણને જોવા મળે. તો મિત્રો, આ પેકેટને આપણે કુંડાની અંદર કેવી રીતે મિક્સ કરવાનું છે પ્રેક્ટિકલ માધ્યમથી સમજીએ, સાથે સાથે થોડું સમજતા જઈએ. તો મિત્રો, આ આપણે જોઈએ તો ખેતરની કાળી જે સાદી માટી કહેવાય એ માટી છે. એ માટીની અંદર આપણે આ એક પેકેટ કાતરથી કાપીને મિક્સ કરીએ છીએ. આ એક પેકેટ આપણે એની અંદર મિક્સ કરીને ફક્ત અને પ્રોપર માટીને વ્યવસ્થિત રીતે ભેગી કરી દેવાની છે. આ આપણું કુંડું બિલકુલ ખાલી છે, તો આપણે કુંડાની અંદર આપણે સરસ માટીને પાછી નાખી દઈએ છીએ.
કુંડામાં આપણે થોડી માટી નાખી દીધી અને આ તુલસી માતાનો સરસ મજાનો આપણે એક છોડ લીધો છે. એ છોડને વચ્ચે આપણે દબાઈને બાકીની માટી આજુબાજુ આપણે સરસ રીતે એને પાથરી દઈએ છીએ. તો કુંડામાં આપણે આ રીતે માટી નાખી દીધી છે. હવે આ કુંડામાં આપણે જે પાણીની વાત કરીએ તો આ 1 લીટર પાણી લીધું છે. એ પાણી આપણે કુંડામાં અત્યારે રેડીએ છીએ. આજે આપણે જે પાણી રેડીએ છીએ, પછી આવતીકાલથી 1 મહિના સુધી આપણે પાણી એની અંદર નાખવાની જરૂર પડશે નહીં. મહિના પછી જ્યારે ફરી પાણી આપણે નાખીએ એટલે ફરીથી પાછું 1 મહિના સુધી આપણે પાણી નાખવાની જરૂર પડતી નથી. એટલે જો આપણે ફ્લેટની અંદર રહીએ છીએ, ગેલેરીમાં બહાર કુંડા મૂક્યા છે, નીચે પાણી ટપકવાની સમસ્યા છે, વધારે પાણીની પ્રોબ્લેમ છે, તો એ જગ્યા પર ખૂબ સારું કામ કરે છે. અને આ એક પેકેટ નાખ્યું, એ પેકેટ 12 મહિના સુધી એક કુંડાની અંદર કામ કરતું હોય છે. તો આવા પેકેટનું વેચાણ કરીને પણ આપ ખૂબ સારા પૈસા કમાઈ શકો છો, અમારી સાથે જોડે પણ શકો છો અને એક આ નવી પ્રોડક્ટનો માર્કેટિંગ કરીને લોકો સુધી પાણીની બચત પણ કરી શકીએ અને નવી પ્રોડક્ટ લોકોને મળે એ માટે તમે એની સાથે કામ પણ કરી શકો છો. તો જો કોઈ મિત્રોને આવું આ શીખવામાં રસ હોય અથવા આવું વેચાણ કરવામાં રસ હોય તો અમારી સાથે ચોક્કસ જોડાઈ શકે છે. તો આ જ વસ્તુ જે આપણે કુંડામાં કરી, એવું માની લઈએ કે કોઈ ગ્રામ્ય લેવલમાં ખેતીની જમીન છે, તો ખેતીમાં જ્યાં જમીનમાં વરસાદની સમસ્યા છે, ભેજવાળી જગ્યા હોતી નથી, બિલકુલ કોરી સપાટ જમીન છે, ફાટી ગયેલી જમીન છે, વરસાદનો અભાવને કારણે જમીન બિલકુલ કોઈ કે આપણે આમ સામાન્ય નબળી પડી ગયેલી જમીન છે કે જ્યાં ભેજનું એક ટકો પણ પ્રમાણ નથી, જમીન ધોવાઈ જાય છે, તો એવી દરેક જગ્યાએ ખેતરની અંદર આપણા છાણિયા ખાતરની સાથે અને આ બલ્કની અંદર 1 એકરની અંદર લગભગ અમારો 10 કિલોનો બેઝ હોય, એ બેઝમાં તમારું 20 કિલો છાણિયું ખાતર અથવા આપણે જે કંઈ માટી ખેતરને મિક્સ કર્યું અથવા પોતાનું જે કંઈ કેમિકલયુક્ત ખાતર મિક્સ કરતા હોય એ મિક્સ કરીને 1 એકરમાં ટોટલ 30 કિલો જો છાંટી દેવામાં આવે તો 1 મહિના સુધી જમીનમાં પણ એ ભેજ જાળવી રાખે છે અને જમીન પણ આપણી ખૂબ જ ફળદ્રુપ બને છે. તો જો છાણિયા ખાતરનો ઉપયોગ કરીએ તો એ ખૂબ જ વધારે સારું કામ કરે. તો મિત્રો, એક આવી સરસ જાણકારી ટૂંકમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આપ ખેતીની જમીનમાં કામ કરવા માંગતા હોય અથવા સિટી વિસ્તારની અંદર કુંડાની અંદર લોકોને જાગૃત કરવા માંગતા હોય તો આપ અમારી સાથે જોડાઈ શકો છો. વધુ જાણકારી માટે આપ રૂબરૂ અમને મળી શકો છો. કમલેશ મહેતા મારું નામ છે.
રહેવાનું મારું અમદાવાદ મણિનગરમાં છે. મારો મોબાઈલ નંબર 9228235599 છે. આ સિવાય પણ આપ બિઝનેસની અંગે ઘણા બધા આઈડિયા જુદી જુદી પ્રકારના લેવા માગો છો તો મારી પાસેથી લગભગ 400થી 500 પ્રકારના અલગ અલગ બિઝનેસ આઈડિયા પણ આપણને મળશે. આપ ઘરે બેઠા પોતાનો રોજગાર ચાલુ કરી શકો છો. તો નમસ્કાર મિત્રો, ફરી આપણે કોઈ જાણકારી સાથે હશો તો ફરી પાછા આપણે મળીશું.